નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દેવભૂમિ ઉત્તરાખંડની મુલાકાતે છીએ, તો આપણે જાણીશું કે દેવભૂમિ ઉત્તરાખંડની અંદર જોવાલાયક સ્થળો કયા છે. તો સૌથી પહેલાં આપણે જઈશું દેવભૂમિ ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન, અને દહેરાદૂનમાં આવેલું પ્રસિદ્ધ શહેર, જેને પહાડોની રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેવું છે મસૂરી. તો મસૂરીની મુલાકાત આપણે લઈશું. મસૂરીને પહાડોની રાણી એટલા માટે કહેવામાં આવે છે કે ત્યાં અતિશય પર્વતો છે અને પર્વતોની ઉપર જ આ એક શહેર વસેલું છે. અહીંયા આપણને ખૂબ જ અજીબ લાગે તેવું કે અહીંયા આગળ ઝીલો પણ આપણને જોવા મળે છે કે જે ખૂબ જ ઊંચાઈ ઉપર છે. મસૂરી એક હિલ સ્ટેશન છે, એટલે અહીંયા આગળ દેશ અને વિદેશી પર્યટકોનો જમાવડો રહે છે. સામેની તરફ જે જોઈ રહ્યા છો તે વિદ્યાના ઝાડ છે કે જે મસૂરીની અંદર સૌથી વધારે છે ભારત દેશમાં. આમ જોતાં તો આપણને એવું લાગે કે જાણે ક્રિસમસ ટ્રી છે, પરંતુ તે વિદ્યાના ઝાડ છે. મસૂરી શહેર એક પ્રાકૃતિક સૌંદર્ય ધરાવે છે. અહીં પર્યટકોને એ જ વસ્તુ આકર્ષિત કરે છે કે અહીંયા આગળ બધી જ વસ્તુ એકદમ પ્રાકૃતિકમય આપણને જોવા મળે છે. મસૂરી શહેરની સુંદરતાને માણતા માણતા હવે આપણે આગળ વધીશું અને આગળ હવે આપણે ભોલેનાથના દર્શન કરીશું. દહેરાદૂન મસૂરી રોડ ઉપર આવેલા મહાદેવનું મંદિર છે કે જેનું નામ છે પ્રકાશેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર એક પ્રાઇવેટ મંદિર છે અને અહીંયા આગળ એક પણ રૂપિયાનું દાન કરવામાં કે સ્વીકારવામાં આવતું જ નથી. મસૂરી જતાં મસૂરી રોડ ઉપર જ મુખ્ય સ્થાન જે સૌપ્રથમ આવે છે તે છે શ્રી પ્રકાશેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર મસૂરીનું ખૂબ જ લોકપ્રિય સ્થાન છે. આપ જે નિહાળી રહ્યા છો ફોટોમાં તે છે શ્રી પ્રકાશેશ્વર મહાદેવનું ગર્ભગૃહ. અહીંયાની એક અનોખી પરંપરા છે કે આપણને પ્રસાદ રૂપે ચા આપવામાં આવે છે. અહીંયા ભક્તોને ફ્રીમાં જમાડવામાં પણ આવે છે. પણ મુખ્ય વાત એ છે કે આ મંદિર સાર્વજનિક નથી, એક પ્રાઇવેટ મંદિર છે અને અહીંયા આગળ એક પણ રૂપિયાનું દાન સ્વીકારવામાં પણ નથી આવતું. અહીંયા આપણને સ્ફટિકના શિવલિંગના દર્શન થાય છે. તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટ કરજો, શેર કરજો અને મારી ચેનલ સોનલની સફરીને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.